ઈકનથી મીટિંગ પટાઈને જીધી જીધા ખેતરમાં.
ખેતરમાં તો ફૂમતાઈ જાગ્યો, પણ મીટિંગમાં બોબડા થઈને ના બેહી રહેતા હો, તમને કહું.
કેમ?
કારણ કે આ ગણેશ ઉત્સવમાં જે ખર્ચો થયો ને એ બધો આપણે ચેક કરવો પડશે અને જે પૈસા ચોકણ વાપર્યા છે ને એ બધું જાણવું પડશે અને કેટલા પૈસા વધે છે ને એ આપણને ખબર હોવી જોઈએ એમ.
અయ్યા. ઓકડે ઓકડે પૂછી લે હવે, એમાં તો શું છે?
હા, કારણ કે હવે પૈસા રહ્યા ને આપણે બધા ભાગવા છે.
ઓવે, ઓવે, ભંડોળ.
હા.
વાત સાચી છે.
નકર પેલા બે જણા બોલવાની દી.
<laughs> એ તો હું નહીં બેઠો પછી.
હા.
હા.
ના ના, આપણે લડવું નહીં.
ના.
પણ આપણે કેટલા વધે છે એ જાણી લેવાનું એમ.
ઓવે, ઓવે.
ખબર પડે કે આટલા પડ્યા છે.
પડ્યા છે, એ વાત સાચી છે.
વાપર્યો ખેગારજી?
હા.
હિસાબ કેવો કરો હો? ઓકડે ઓકડો મેળવવાનો છે, નકર આપણે તો સલવશે, પેલા બે જણા નહીં સલવી.
ઈ બે જેવા છે મફુજી, ખબર છે? ઈ એમ બોલ્યું નહીં બકાય, લસેલું હશે ને તો મના હે.
હા.
અરે મફુજી, તમે લગીરે ચિંતા ના કરો, કશું ભૂલ નહીં થાય.
પીણી આપણે ગણપતિ ની ભદ્રૈયા નતા રહ્યા ને એને ઓકડાનું કીધું હતું કે હિસાબ કરો.
ઓવે.